તો thank you so much. આજે અમારે દસ કે ફેમિલી પૂરી થઈ ગઈ છે, તો બધાનો દિલથી આભાર અને આમનો અમને સપોર્ટ કરતા રહેજો. અને
ખૂબ ખૂબ અભિનંદન ને દસ હજાર માંથી લાખ ઝડપથી કરાવી ગયો. શું કેવું થાય હે ભદ્રેશભાઈ ને સોનલબેન ને ભાઈ ફૂલ સપોર્ટ કરજો. અને
Sb Bambhaniya Vlog જેને આજે દસ હજાર નું ફેમિલી Complete થઈ ગયું છે, તો
કોંગ્રેચ્યુલેશન એને.
કેમ પણ શું છે તી?
સુરત જાવું પાર્ટી લેવા.
હેની?
લે દસ કે Complete થઈ ગયા ને એની યુટ્યુબ માં.
કોને?
લે ઓલા.
ખાસ તમારા મિત્રને દસ હજાર સબસ્ક્રાઈબર Complete થઈ ગયા. બહુ મોટી વાત કહેવાય કે ભાઈ યુટ્યુબ ચેનલની અંદર દસ હજારની ફેમિલી એટલે દસ હજાર માણસો તમે બધા જોડાના એટલે.
એટલે હમણાં હમણાં સાંભળ્યું છે કે અમારા ભદ્રેશભાઈને યુટ્યુબમાં દસ હજાર સબસ્ક્રાઈબરની ફેમિલી Complete થઈ ગઈ છે.
હેલો YouTube Family, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વિડીયોમાં, વ્લોગમાં નહીં, કેમ કે આજ આપણે વ્લોગ નથી બનાવવાના. સ્પેશિયલ તમારી માટે આજ એક વિડીયો મસ્ત બનાવવાનો છે, સ્પેશિયલ સેલિબ્રિટીનો. શેનો શેનો?
દસ હજાર ફેમિલી Complete થઈ જાય એના માટે
YouTubeFamily અમારે Complete થઈ ગઈ છે. તો પહેલા દિલથી બધાનો આભાર, thank you so much કે આ તમે બધા સપોર્ટ આપ્યો છે અને એટલો સપોર્ટ હેત પ્રેમ ભાવથી અમારા વિડીયો જોયા છે, લાઇક કર્યા, શેર કર્યા અને ચેનલને સબસ્ક્રાઈબ કરી છે અને અમને દસ હજારના યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર પહોંચાડ્યા છે. એ બદલ તો બધાનો દિલથી આભાર. હા,
તો thank you so much. આજે અમારે દસ કે ફેમિલી પૂરી થઈ ગઈ છે, તો બધાનો દિલથી આભાર અને આમનો અમને સપોર્ટ કરતા રહેજો અને અમને આગળ વધારતા રહેજો. તો તમારા સપોર્ટ થકી જ અમે આગળ વધવાના છે. તો thank you, thank you, thank you.
A એક લાખ સબસ્ક્રાઈબર એટલે નાનું નાનું એક સપનું છે ને સિલ્વર પ્લે બટનનું, એ પણ ઝડપથી આવી જાય. અમારા પેનિલભાઈનું અત્યંતાનું બહુ સપનું છે. શું કહેવો મમ્મી તમે?
બહુ ખુશ ખુશ છે આજે, બહુ જ ખુશી છે આજે.
હે,
તારા દસ હજાર થઈ ગયા છે એવા સાઉન્ડમાં બધાને રક્ષા કરે ને એવો આશીર્વાદ દે છે ને હવે આગળ વધતા રહેજો.
હજાર સબસ્ક્રાઈબર થઈ જશે,
તો અમે આગળ થોડા થોડોક થોડોક આગળ થતા જઈએ, સપોર્ટ દેતા જજો, વધતા રહી.
સપોર્ટ દેતા રહીજો એટલે આગળ અમે વધતા રહીએ, બરાબર? કેમ કે અત્યાર સુધીને અમારે આઠ દસ જણાની ફેમિલી હતી, હવે એટલી મોટી થઈ ગઈ, દસ હજાર સબસ્ક્રાઈબરની ફેમિલી થઈ ગઈ છે યુટ્યુબની. તો આ વિશે આપણે ઘણા બધાએ મોટા મોટા સેલિબ્રિટી ક્રિએટરે આપણે સાથ સહકાર સપોર્ટ આપ્યો છે અને એટલી મસ્ત આપણી માટે સેલિબ્રેશન એને કર્યું છે અને thank યુનો વિડીયો પણ બનાવ્યો, આપણે એને thank you કહેવાનું છે. અને આપણી માટે કોંગ્રેચ્યુલેશન બહુ બધાએ કર્યું છે, બહુ મોટા મોટા ક્રિએટર આપણી એ બધા મોર તો અવડા છે કા અવડા, પણ એની લેવલમાં એ એટલા કરવા એ તમારા હાથમાં છે.
ના ના,
એ બિચારા બધા તો બહુ એટલે બહુ સપોર્ટ અમને કરે છે અને આ જે બધા ક્રિએટરો છે એ અમારા ફેમિલી મેમ્બરની કોઈડે છે.
અને એમનો થોડોક એવો ટાઈમ કાઢીને અમારા માટે એણે એક એક કટ બનાવી, તો એ બધા પણ બધાને thank you, thank you so much.
કેમ કે એક એક નામ લેવું ને તો આપણો બ્લોગ વિડીયો બહુ મોટો થઈ જાય, એટલે હાલો હવે બતાવવા જ મળીએ. તો હવે જો અમારા વિશે ભાવુબેન શું કહે છે જોઈએ, હવે કેવું અમને કોંગ્રેચ્યુલેશન કહે છે જો ભાવુબેનને. હવે
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને.
તો Sb Bambhaniya Vlog જેને આજે દસ હજારનું ફેમિલી કમ્પ્લીટ થઈ ગયું છે, તો
Complete થઈ ગયું છે. કોંગ્રેચ્યુલેશન એને.
હમ બહુ ઝાઝું બધું. અને દ્વારકાધીશ એને હજી એક લાખ પ્લસ પોગાડે અને નાનું નાનું પ્લે બટન આવી જાય એવી અમારી શુભકામના. કારાજ, શું કહેશો બીજું?
હા, અને જો ભાઈ, અમે તો એને સપોર્ટ કરતા જ હોઈશું, તમે બધા પણ સપોર્ટ કરતા રહો એવી અમે પ્રાર્થના કરવી છે તમને.
હમ હમ બસ આવી રીતે આગળ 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 વધતા રહો.
વધતા રહો.
Thank you.
તો thank you so much Bhavuben અને રામભાઈને દિલથી આભાર કે એટલો ટાઈમ કાઢીને અમારા માટે ક્લિપ બનાવી, તો thank you. અને હવે આવે છે
અમારા ભાણિયાભાઈ હાર્દિક ગુજરિયા, જેને YouTubeFamily છ લાખ સબસ્ક્રાઈબર છે અને યુટ્યુબમાં ધૂમ મચાવે છે એવા હાર્દિક ગુજરિયા, જોઈ છીએ એના મામા માટે હું સેલિબ્રેશન ઈ કરે છે ઈ. હા,
તો આવે છે મનીષભાઈ અને સંગીતાબેન.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજ તો જો અમે બહુ ખુશ થઈ, કેમ કે મારા ભાઈ ભદ્રેશભાઈ Sb Bambhaniya Vlog ચેનલ છે ને એમાં છે ને આજે દસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે યુટ્યુબમાં. તો અમારે તો જો આજે એને કહેવાનું છે કોંગ્રેચ્યુલેશન ભાઈ હાર્દિક.
હા, મને સપોર્ટ કરો ને હાર્દિક ગુજરિયાને, એવો જ મારા મામાને સપોર્ટ કરજો, એટલે એને એવું સિલ્વર પ્લે બટન આવી જાય.
હા, હા,
તો Sb Bambhaniya ચેનલમાં દસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા, તો કોંગ્રેચ્યુલેશન ભાઈ, ને ખૂબ પ્રગતિ પ્રગતિ કરો એવી મા ભગવતીને આપણે પ્રાર્થના કરીશું ને ખૂબ આગળ વધો એવી આપણે પ્રાર્થના કરીએ મા ચામુંડાને કે બધે.
હા, હા. અને આજ તો ભદ્રેશભાઈના વિડીયોમાં આવ્યા છે અને છે ને એના એને છે ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો કા એની ચેનલમાં, ને કોમેન્ટમાં કહી દેજો કોંગ્રેચ્યુલેશન ભાઈ કા.
ને કોમેન્ટ. હા.
તો કાંઈ નહીં, જય માતાજી.
તો thank you so much મનીષભાઈને, સંગીતાબેન અને હાર્દિકભાઈને. કાંઈ વાંધો નહીં, દિલથી આભાર તમારો બધાયનો. અને હવે આવે છે ઓહો હો, બૂમ પડાવાળા, ધૂમ મસાવાવાળા, જે ગુજરાતને આમ હા એવા અમારા કૌશિકભાઈ બાંભણિયા.
દેશમાંથી શેઠથી.
જોઈ છે આપણે માટે હું સેલિબ્રેશન કરે છે ઈ અને કેવું આ મોટા ભાઈને કોંગ્રેચ્યુલેશન પાઠવે છે. જોઈ તો હા, હારો હારે અસ્મિતાબેન છે હો, એકલા નથી કૌશિકભાઈ.
હા.
જોઈ છે હવે
ભાઈ અમારા ભાઈ જેવા ભાઈ ભદ્રેશભાઈ, જેની ચેનલમાં તમે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આજે એને દસ હજારનું ફેમિલી પૂરું થઈ ગયું છે ભાઈ. તો ખૂબ ખૂબ અભિનંદન ને દસ હજારમાંથી લાખ ઝડપથી કરાવી ગયું. શું કેવું તારે?
સાચી વાત.
હે ભદ્રેશભાઈ ને સોનલબેન ને ભાઈ ફૂલ સપોર્ટ કરજો ને આ દસ હજારમાંથી લાખે પકડી ગયો ને ઓલું સિલ્વરનું બટન આવે ને ચાંદીનું, એ વહેલા વહેલા આવી જાય એ માતાજીને પ્રાર્થના.
હા
તમે બધા સબસ્ક્રાઈબ ન કરી તો કરી લો સબસ્ક્રાઈબ અને ખૂબ ખૂબ અભિનંદન ભદ્રેશભાઈને અને સોનલબેનને. હા.
હા,
તો thank you so much અમારા કૌશિકભાઈને અને અસ્મિતાબેનને, તમે એટલો સાથ સહકાર અને સપોર્ટ આપ્યો છે, એટલું આ તમારા મોટા ભાઈનું ધ્યાન રાખ્યું છે, એ બદલ દિલથી આભાર મારા પૂરા ફેમિલી તરફથી. અને હવે આવે છે અમારા ખાસ મિત્ર એવા જેઠવા પરિવારમાંથી અરવિંદ રૂપા વ્લોગ્સ. અમારા અરવિંદભાઈ રૂપાબેન જોઈ છે આપણી માટે શું કહે છે.
બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તમે હમું હું જાયરા?
કેમ પણ શું છે તી?
સુરત જાઉં પાર્ટી લેવા.
હેની?
લે દસ કે કમ્પ્લીટ થઈ ગયા ને એની યુટ્યુબમાં.
કોને?
લે ઓલા સોનલ બેન ને ભદ્રેશભાઈ ની ને એની ચેનલમાં તો એટલે પાર્ટી લેવા તો જવું જ પડે ને.
હા, એવું છે હા
કોંગ્રેચ્યુલેશન.
હા.
કેમ?
તો ભાઈ જો ફોર વ્હીલ આપણે બહાર કાઢી નાખીએ. હાલ ખોલ, હાલ હાલ ભાઈ હાલ.
હાલો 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 હાલો. આવા તો આપણે હમા હોય નહીં, લડકા છોકરા હમાય જાય, આપણે થોડા હમાય જાય.
હા એ વાત સાચી.
આપણે તો બસની ટિકિટ કપાવી પડશે ને બસમાં જવું પડશે, તો એમ જ જવું પડે ને.
એવું છે? હું તો કહું આપણે લેવા શું લેવા?
છોકરાઓ હાટું, અવિનાશ હાટું.
તો ભાઈ એવું છે, આમાં અમારે છે ને ભાઈ ખાસ મિત્ર મારા ભદ્રેશભાઈ જે સુરતથી Sb Bambhaniya Vlogs, એ ભાઈ મસ્ત મસ્ત વ્લોગ બનાવે છે અને હેને ભાઈ એની ચેનલની અંદર દસ કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તો ભાઈને ખૂબ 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 અભિનંદન, ખૂબ આગળ વધો એ માતાજીને પ્રાર્થના કરીએ છીએ. અને ખાસ કરીને કોંગ્રેચ્યુલેશન. મારા જે પણ ફોલોવર સબસ્ક્રાઈબર જોવા આવ્યો એ ઘાય ઘાય ને ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો અને ખાસ કરીને એક કમેન્ટની અંદર છે ને કોંગ્રેચ્યુલેશન કહી દેજો. તો કોંગ્રેચ્યુલેશન ભદ્રેશભાઈ, સોનલબેન અને આખી ફેમિલીને.
તો thank you so much Arvindbhai અને રૂપાબેન, દિલથી આભાર તમારો.
કે એટલો ટાઈમ કાઢીને ક્લિપ બનાવી છે અને સાથ સહકાર આપો છો, દિલથી આભાર. અને હવે આવે છે સંજુ છાવડા, તો જોઈએ છે આપણી માટે શું સેલિબ્રેશન કર્યું છે એમને.
તો મિત્રો, ભદ્રેશભાઈ અને સોનલબેનની ચેનલનું નામ છે Sb Bambhaniya Vlogs. તો એ ખૂબ એવી મહેનત કરે છે અને સારા સારા વ્લોગ બનાવે છે. તો એમને આજે દસ કે કમ્પ્લીટ થઈ ગયા છે. તો આપણે ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે એમને દસ કે થી લઈને સો કે જલ્દીથી પૂરા થઈ જાય અને એમને સિલ્વર બટન પણ આવી જાય. તો ખૂબ ખૂબ અભિનંદન ભદ્રેશભાઈ અને સોનલબેન. તો એમની ચેનલ છે Sb Bambhaniya, તો એમાં જઈને એમને સબસ્ક્રાઈબ કરી લેજો અને એમનો વ્લોગ જોજો, બહુ મસ્ત વ્લોગ બનાવે છે.
તો ભદ્રેશભાઈ અને બેનને ખૂબ ખૂબ અભિનંદન. આવીને આવી મહેનત કરતા રહો અને ખૂબ આગળ વધો.
તો thank you so much સંજયભાઈ અને સોનલબેનને દિલથી આભાર તમારો.
કે એટલો ટાઈમ કાઢી અને અમારી માટે વિડીયો બનાવ્યો છે, અમને શુભેચ્છા પાઠવી છે, તો thank you so much. અને હવે આવે છે કોણ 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 કોણ?
કોણ આવે?
અરે જબરજસ્ત એક્ટર અને ક્રિએટર રીનાબેન. તો જોઈએ છે આપણી માટે હું શુભેચ્છા પાઠવી છે એમને રીનાબેનને.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે એક સરસ મજાની યુટ્યુબ ચેનલ છે Sb Bambhaniya Vlog, એમાં આજે દસ હજારની ફેમિલી પૂરી થઈ ગઈ છે અને જેવો તમે અમને સપોર્ટ કર્યો છે એવો આ ચેનલમાં પણ કરજો. દસ હજાર નહીં પણ દસ લાખ સુધી આ ચેનલને પોગાડજો. અને કોંગ્રેચ્યુલેશન ભાઈ અને ભાભી, અને ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો અને સારા સારા વિડીયો બનાવો અને સારી સારી રીલ્સ બનાવો. જય માતાજી, જય દ્વારકાધીશ.
તો thank you so much Reenaben, દિલથી આભાર, એટલો ટાઈમ કાઢીને અમારા માટે તમે ક્લિપ બનાવી, તો thank you.
Thank you so much. અને હવે આવે છે ગીર સોમનાથ સાઈડથી અમારા પરેશભાઈને ભારતીબેન, જે મસ્ત મસ્ત વ્લોગ બનાવે છે અને આપણી માટે મસ્ત એને એક શુભેચ્છા પાઠવી છે, તો સાંભળીએ હવે શું કહે છે આપણા માટે.
તમે બધા લોકો વિચારતા હશે ને કે પરેશ ભારતી બ્લોગ ગીર સોમનાથ જિલ્લામાંથી અહીંયા શું કરે છે? તો હા ભાઈ, અમે આ ભાઈના આવ્યા છે કોંગ્રેચ્યુલેશન કહેવા માટે ભદ્રેશભાઈ અને સોનલબેન, કારણ કે એમની ચેનલમાં દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો ભગવાન દ્વારકાધીશને માં મોગલને એવી પ્રાર્થના કરીએ કે ખૂબ આગળ વધો, પ્રગતિ કરો, દસ હજારમાંથી દસ લાખ કરો ને અમને શું કે જમવા બોલાવો, પાર્ટીનો કંઈક પ્રોગ્રામ પ્રોગ્રામ આપો. અને બાકી તું શું કહેવા માંગી?
ના, અમારા તરફથી કોંગ્રેચ્યુલેશન, તમારે દસ હજાર સબસ્ક્રાઈબર યુટ્યુબમાં કમ્પ્લીટ થયા તે બદલ.
રેડી. અને ભાઈ અમારા પર કોઈ ફોલોઅર્સ હોય, જોતા હોય તો ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બરાબર? બાકી તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
તો thank you Bhartiben અને પરેશભાઈને, દિલથી આભાર તમારો.
અને હવે આવે છે, કોણ આવે છે? હે
કોણ આવે?
ઓલા દયાબેન, દયાબેન આવે છે. જોઈએ દયા, દયાબેન આપણી માટે હું આમ સેલિબ્રેશન કરે છે, હું આપને શુભેચ્છા પાઠવે. ચાલો હાલો જોઈએ દયાબેન.
જય માતાજી, રામ રામ બધાને. તો તમને બધાને એમ થતું હોય કેમ આમાં, કેમ કે હું આવી છું અમારા ભદ્રેશભાઈ અને સોનલબેનને શુભકામના દેવા, કેમ કે તમારા બધાના સાથ અને સહકારના લીધે આજે Sb Bambhaniya Vlogs અમારા ભદ્રેશભાઈ અને સોનલબેન બહુ મહેનત કરી એટલે અત્યારે એમાં દસ હજાર સબસ્ક્રાઇબ પૂરા થઈ ગયા છે, એટલે કોંગ્રેચ્યુલેશન કહેવા આવી છું. તો તમે બધાય પણ કોંગ્રેચ્યુલેશન કહી દેજો ને એક લાઈક કરવાનું ભૂલતા નહીં ને સપોર્ટ કરતા રહેજો.
Thank you so much Dayaben, બહુ મસ્ત મસ્ત અમને શુભેચ્છા પાઠવી તમે, તો દિલથી આભાર તમારો.
અને હવે આવે છે Jack lifestyle, Jack lifestyle fashion. ઓહો, એ જોઈ છે હવે જનકભાઈ આપણી માટે હું આપને કોંગ્રેચ્યુલેશન કહે છે, હું શુભેચ્છા પાઠવે છે. હાલો એમને માણીએ.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? એલા આપણો ક્યાં વ્લોગ છે હા? તો ભાઈ ખાસ તો અમારા મિત્રને દસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા. બહુ મોટી વાત કહેવાય કે ભાઈ યુટ્યુબ ચેનલની અંદર દસ હજારની ફેમિલી એટલે દસ હજાર માણસો તમે બધા જોડાના, એટલે પહેલાં તમારા ભાઈને ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન ને તમને બધાને thank you કે અમારા ભાઈની ચેનલ તમે સબસ્ક્રાઈબ કરીને આમને સપોર્ટ કરતા રહેજો. બાકી તો યાર હા નવા આવ્યા હોય ને એ બધા સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.
તો thank you so much જનકભાઈને, દિલથી આભાર તમારો કે એટલો ટાઈમ કાઢીને અમારા માટે બે શબ્દ બોલ્યા અને અમને thank you નો વિશ કર્યો, તો thank you.
જનકભાઈને અને હવે આવે છે લાલજીભાઈ શિયાળ. તો હવે જોઈ છે આપણે લાલજીભાઈ હું આપને શુભેચ્છા પાઠવે છે અને આ બધા ટાઈમ કાઢીને અમારા માટે એટલો સમય દીધો એ બદલ બધાને દિલથી આભાર માનીએ છીએ. તો જોઈએ હવે લાલજીભાઈ.
એટલે હમણાં હમણાં સાંભળ્યું છે કે અમારા ભદ્રેશભાઈને યુટ્યુબમાં દસ હજાર સબસ્ક્રાઈબરની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો ભાઈ Sb Bambhaniya Vlog તમને નીચે ચેનલ બતાતી છે, તો ભાઈ હજી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હજી એક લાખ સબસ્ક્રાઈબર કરવાના બાકી છે, નેવું હજાર સબસ્ક્રાઈબર ઘટે, તો જલ્દી જલ્દી એને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી જય માતા જય દ્વારકાધીશ. અને હા, ભદ્રેશભાઈને મારા તરફથી અને મારા પરિવાર તરફથી congratulation.
Thank you so much Laljibhai, દિલથી આભાર તમારો.
હા ભાઈ લાલજીભાઈ શિયાળને thank you so much. અને હવે આવી જાઓ રાકેશભાઈ ગુજરિયા. હાલો ભાઈ રાકેશભાઈ આવી જાઓ. હાલો રાકેશભાઈ ગુજરિયા જોઈ છે આપણે માટે હું કોંગ્રેચ્યુલેશન કરે છે અને સેલિબ્રેશન પાઠવે છે અને શુભેચ્છા પાઠવે છે
તો હારું, આવી જાવ રાકેશભાઈ અમારા સુરતમાં.
સુરતમાં.
ખાસ એવા મારા પરમ મિત્ર ભદ્રેશભાઈની યુટ્યુબ ચેનલ ઉપર આજે દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થયા છે, તો ભાઈને કોંગ્રેચ્યુલેશન. હાલમાં અત્યારે ભાઈ સુરત રહે છે અને સુરતની જર્ની આ ચેનલ ઉપર શેર કરે છે. તો આશા કરીશ કે તમને પણ મજા આવતી હશે. તો તમે ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, એટલે ભાઈના જલ્દીથી સો કે પૂરા થઈ જાય અને સિલ્વર પ્લે બટન આવી જાય ને અમને ભાઈ પાર્ટી દઈ દે. અને ખૂબ જ એમ કહેવાય કે સુરતની અંદર પોતાનું મોટું એક નામ બનાવે અને આવી જ રીતે લોકોના દિલ જીતે એવી મહાદેવને હું પ્રાર્થના કરું છું. તો ભાઈ હજી એક ફેરું કહી દઉં છું કે કોંગ્રેચ્યુલેશનને ખૂબ જ આગળ વધો. હર હર મહાદેવ.
Thank you so much બધા ક્રિએટરને, જે બધા યુટ્યુબરને, મોટા મોટા સેલિબ્રિટીને, જે એટલો ટાઈમ કાઢીને અમારી માટે જે તમે અમને શુભેચ્છા પાઠવી છે એ બદલ દિલથી આભાર માનીએ છીએ તમે તમારો. હા
તો thank you thank you thank you so much કે અમારે એટલો ટાઈમ કાઢીને અમારા માટે તમે પણ વિશ કરી, તો thank you. અને અમને એટલા આગળ પુગાડ્યા, તો અમારી પહેલાં તો યુટ્યુબ ફેમિલીને thank you, જેણે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી એ બધાને દિલથી આભાર તમારો.
હા.
અહીંયા જો થોડુંક આમ આપણને કષ્ટી તો પડી પણ સારું લાગ્યું એમ, આપણે એટલે પૂગ્યા, તમે બધાએ પુગાડ્યા અને તમારા સાથ સહકાર અને સપોર્ટ સિવાય કાંઈ અમારું નથી. તો આવો નવો સપોર્ટ દેતા રહેજો,
અને દસ હજાર સબસ્ક્રાઈબર કરવા કોઈ નાની હુની વાત નથી. જે યુટ્યુબમાં કામ કરતા હશે એ બધાને ઓલરેડી ખબર જ હશે. અને અમે કેટલો આમાં ભોગ દીધો છે, કેટલો ટાઈમ વેસ્ટ કર્યો છે,
એ તો અમને જ ખબર છે હો. કારણ કે જો અમારે છે ને દિવાળીમાં દસ હજાર કે કમ્પ્લીટ કરવાના, પણ દિવાળીમાં છે ને અમારી આશા એવી હતી, એમ આશા તો હોય જ ને આપણને, ઉપર થઈ ગયું તો કાંઈ વાંધો નહીં, આપણે થોડાક મોડા થયા, જો વાર લાગી પણ આવી મજા.
આ બે મહિના ઉપર થઈ ગયા. થોડીક વાર લાગે, આવશે મજા. તો બહુ મજા આવી, કેમ કે આવા બધા મોટા ક્રિએટરનો આપણી ઉપર હાથ સાથ ને સહકાર હોય પછી એમાં કાંઈ ઘટે નહીં. તો તમે બધા કેવા મોટા મોટા ક્રિએટર સાથ સહકાર ને સપોર્ટ આપ્યો છે. બસ આવી રીતના સાથ સહકાર ને સપોર્ટ દેતા રહેજો અને સંબંધ એવો રાખજો, એક યુટ્યુબ તરીકે નહીં, એક ભાઈઓ હોય બેન ભાઈઓ હોય એવી તરીકે. તો કાંઈ નહીં, મોસ્ટ welcome, આપણે અહીંયા સુરત પધારજો. અને બસ જો આવી રીતના અમારા યુટ્યુબ ફેમિલીને પણ હું બધાને દિલથી આભાર માનું છું. અને જે કોઈ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
સબસ્ક્રાઈબ કરી લેજો તો ઝડપથી અમારે નાનું નાનું બટન આવી જાય.
અને એક નાનું અમથું સિલ્વર પ્લેટ બટનની આશા છે ને એ પણ એક પૂરી થઈ જાય.
હા,
એટલે આજે તો શું છે, આપણું પહેલું અને બીજું બે સ્ટેપ પહેલાં પૂરા થયા છે. વન એક હજાર સબસ્ક્રાઈબર થાય એટલે પહેલું સ્ટેપ આવે છે, જે પહેલું પગથિયું સીડ્યું કહેવાય. અને દસ હજાર કમ્પ્લીટ થાય એટલે બીજું પગથિયું કહેવાય. આજે તો આવા તો આપણે બહુ બધા પગથિયા ચડવાના છે આગળ આગળ, પણ તમારા સાથ સહકાર વગર કાંઈ નહીં થાય.
આગળ આગળ વધવાનું છે, ઘણું બધું આગળ વધવાનું નહીં થાય.
એટલે સાથ સહકાર અને સપોર્ટ તમારો જો છે. અને ખાસ કરીને લાઇક, શેર અને મસ્ત મસ્ત આજ કોમેન્ટ એટલી આવવી જોઈએ ને કે કાંઈ ઘટવું ન જોઈએ, આખું કોમેન્ટ બોક્સ ભરાઈ જવું જોઈએ.
તો બધે thank you thank you કહી દો.
બહુ મસ્ત મસ્ત કોમેન્ટ કરી નાખજો. અને જે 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 ક્રિએટરના વ્લોગમાંથી, ચેનલમાંથી તમે અમારો વ્લોગ જોવા આવો એ બધાએ ખાસ કરીને નામ લખીને કહેજો, એટલે અમને ખ્યાલ આવે કોની ચેનલમાંથી આવ્યા છો તમે. અને અમારી ચેનલ પણ મસ્ત સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હારો, હવે આજની સાથે આપણે અહીંયા વ્લોગ કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો?
ખાસ કરીને જણાવજો, લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
જય માતાજી, બાય બાય.